અને આગળ વાત Ahmedabad જિલ્લાની કરીએ તો વરસાદ બંધ થયો તેમ છતાં પણ મુસીબત હજુ પણ યથાવત છે. અનેક ગામડાઓમાં પાણી ભરાયેલા હોવાની સ્થિતિ સર્જાઈ છે. દેત્રોજના સુવાળા ગામમાં પાણી હજુ સુધી નથી ઓસર્યા. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તો sandesh News સમક્ષ ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી છે. પાણી ભરાઈ રહેતા પાકને નુકસાન જવાની પણ ભીતિ છે. તો ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરવાની માંગ કરી છે.
થવાથી અમારા ગામના તમામે તમામ ખેડૂતોને પાક નુકસાન ગયેલ છે કે જેવા કે કઠોળ, એરંડા, કપાસ, પશુનો ઘાસચારો, તમામે તમામ પાક સાવ કોવાઈ ગયા છે એવું કહે તો ચાલે કે જે અતિવૃષ્ટિના પાણી અત્યારે હાલ તમે લાઈવ કવરેજમાં જોઈ શકો છો કે અતિવૃષ્ટિથી તમામે તમામ ખેડૂત નુકસાન, તમામે તમામ ખેડૂતને નુકસાન થયેલ છે અને તમામે તમામ ખેતર તળાવની ઘોડે આમ સંપૂર્ણ ભરાઈ ગયેલ છે.
વરસાદ વધારે પડવાથી દરેક પાક નિષ્ફળ ગયા છે, જેવા કે કઠોળ, કપાસ, દિવેલા અને અમારા ગામમાં હાલ એટલું પાણી પડ્યું છે ખેતરોમાં કે ઢીચણમાં પાણી ભર્યા છે. અત્યારે અમારે ઘાસ, ભેંસોને ઘાસચારો લાવવો હોય તો અમારે મુશ્કેલીઓ પડી રહી છે, ક્યાંય ઘાસચારો રહ્યો નથી અને અમને પડ્યા ઉપર પાટા જેવી વસ્તુ છે. તેથી જે અમે એવી ઈચ્છા રાખીએ કે સરકાર અમને.
વરસાદ બહુ પડવાથી સુવાળા ગામના તમામ વાયેલા પાક કે જેમાં કે કઠોળ, દિવેલા, મરચાં, કપાસ, જાર બધું જ સંપૂર્ણપણે નાશ થઈ ગયેલ છે. એટલે અમને જલ્દીથી સરકાર સહાય આપે એવી અમારી ઈચ્છા.
હાલ ખેતરોમાં પાણી ગયું.
હા, અને હાલ ખેતરોમાં પાણી અમારા કેડસમાં પાણી ભર્યા છે.
સંદેશ ન્યૂઝની ટીમ આવી છે Ahmedabad જિલ્લાના દેત્રોજ તાલુકામાં, જ્યાં ખેતરોમાં વરસાદી પાણી ભરાતા જે ખેડૂતો છે તેમની કફોડી હાલત થઈ છે. કેમેરામેનને કહીશ કે આપને બતાવશે કે આ દેત્રોજ તાલુકાના સુવાળા ગામના ખેતરો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. ખેતરો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેતરોના ઊભા પાકમાં જે વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. જેને લઈને જે ખેડૂતો છે તે તંત્ર પાસે નુકસાનીનું સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો દેત્રોજ તાલુકાના સુવાળા ગામના ખેતરો છે કે જ્યાં ઊભા પાકમાં જે વરસાદી પાણી ભરાયા છે, ખેતરો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. સરકાર દ્વારા સત્વરે નુકસાનીનું સર્વે કરીને ખેડૂતોને વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. અલ્તાફ મંસૂરી, sandesh News, Ahmedabad.